હાય દોસ્તો, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી આવી ગઈ છું એક નવા વિડીયો સાથે. અને આજની સવાર આપણે ખેતરમાં જો બ્રશ હે, ખેતરમાં જઈએ કર્યું. અને અત્યારે મગમાં જો આપણે પાણી ચાલુ છે, હજી મગ ઉગ્યા નથી, પણ બીજવાણી નહીં એટલે આમ થોડા કોટાઈ ગયા છે, તો એ ઉગી જાય. એક ઉગી ગયા અને બીજા હવે વાવ્યા છે આપણે પાંચ ચાર હજી વાલોરના હતા ને એમાં વાવ્યા છે. તો જો અત્યારે યાસિક પાણી વારે છે અને આ બીજો,
પાણી. આટલા આટલા નાના નાના બહાર આવી ગયા છે.
હા, આ બીજો ચારો જો પીવે છે. અને આપણે ચણા વાઢવા ખાસ તો આવ્યા હતા, પણ આ એવું લાગ્યું કે આ બીજવાણી દઈને તો ઉગી જાય, એટલા માટે આપણે આને બીજવાણી દઈએ. અને ચણાનું આપણે જો કેટલા 7-8 ચારા વાઢી લીધા છે, એટલે બહુ ઝાઝું છે નહીં, આપણે નીચલો ભાગ જ છે ચણાનો, એટલે વાટતા વાર લાગશે નહીં. અને જો મારા પપ્પાની કાલે મીઠાઈ દઈ ગયા હતા, તો એના પેંડા દઈ ગયા છે, ત્યાં આજે પેંડા જ ખેતરમાં લઈ આવ્યા અહીં. તો જો દોસ્તો, કોઈને પેંડા ખાવા હોય તો આવી જાજો. શ્રીરામના પીળા પેંડા. આ તો શું નાખેલું એ ખબર નથી, પણ પેડા મસ્ત જોરદાર હે એ ખબર. તો ચાલો, ખાવા છે તમારે પેંડો?
બધા બે ખાધા,
બે કે ત્રણ?
બે. અને કાલ બર્થડે હતો બાદલ, એની ચોકલેટ આપી હતી, ચાર ચોકલેટ એ ખાધી,
અચ્છા, બાદલ તમારા શાળાનો ઓડે.
એની ચોકલેટ એની ખાધી. કાલે દ્વારકા ગયા હતા આપને, જી ચાલીને મજા આવે ને એ બાઇક પર ના મજા આવે, એટલે આવતા વર્ષે ચાલીને જાવ.
હા <laughs> હા, તો ચાલો હવે તમે જાઓ વાઢવા અને હવે હું પાણી વારી લઉં. તો ચાલો દોસ્તો, પેંડો ખાવો હોય તો આવી જાજો. અને જો હું તો પાણી વાળું, હું યાસિક જાય છે નીચે ચણા વાઢવા, તો આપણે પાણી વારીને પછી જાસી અહીંયા ચક્કર મારવા. તો જો કેટલા આપણે ચણા વઢાણા એ તમને કહીશ. તો ચાલો મળ્યા થોડીક વાર પછી. તો દોસ્તો, અત્યારે જો વાગી ગયા છે 9:30 અને હવે તો આપણે ચણા વઢાય નહીં, કારણ કે હવે ખરી જાય. તો એટલા માટે હવે આપણે જો કોબીમાં પાણી વાળો નહોતું તો આપણે એ ચાલુ કરી દીધું છે. અને હવે 3 ચારા તો પીએ ગયા છે અને બાકીના હવે 5-6 રહ્યા છે, એ પી જાય એટલે પછી આપણે જવાનું છે ઘરે. અને અત્યારે તો જો આ બાજુ હું તમને બતાવું, ચણાના ઢગલા થઈ ગયા છે. આ બાજુ ચણા વઢાઈને બધા પડ્યા છે અને આપણે વાઢવાના બાકી જ પડ્યા છે હજી. અને જો કોબીમાં યાસિક પાણી વારે છે ને એ તમને બતાવું. હાય, 2-3 નાકા મેં વાર્યા અને હવે બાકીનું અહીંથી કન્ટિન્યુ આ કરશે.
બાજુના જે મગ છે ને 5 ચારા એ વાયરા, રીંગણીના 10 ચારા વાયરા, થોડીક વાર ચણા વાઢ્યા, હવે વાઢવાનું બંધ કરી દીધું.
<laughs>
કેમ કે હવે એ ચણા એમ કે છે કે હવે મને વાઢવાનું મૂકી દ્યો, કેમ કે હવે છે ને એ ખરે છે, એટલે પછી મૂકી દીધા બસ.
હા, બોયલા તા નહીં ચણા
ચણા મને આમ કાનમાં કહી ગયા કે હવે અમને બસ કરો, અમે શું કે ખરી જઈએ છીએ.
ખરી જઈ. <laughs> અને દોસ્તો,
એટલે આ બાજુમાં આપણે આ નૂતનના ચણા છે ને એને ભેગા કરી લીધા અને ઢગલો થઈ ગયો છે, મોટો કરી લીધો છે. હવે એક બે દીમાં કાઢવાના હશે. અને હા,
માધવીબેન ના નીના ચણા હે.
અને આપણી આ જિલ્લા જેલમાં જો કલરનું કામ ચાલુ થઈ રહ્યું છે, વ્હાઈટ થોડોક થઈ ગયો છે અને હવે ધીરે ધીરે એ પૂરું થાય. અને દોસ્તો, આપણી કોબી જો બતાવું તમને, કોબીમાં પાણી ચાલુ છે અને કોબી આપણી વાઢવા જેવી થઈ ગઈ છે.
કોબીના દડા એમ શું કે તૈયારી થઈ ગઈ છે.
જો એક મસ્ત હોય ને ત્યાં બતાવું તમને. જો આમ તો મસ્ત જ છે, પણ હા.
હજી દાણા હે ને નાના નાના છે, તો 5-7 દિવસમાં ચાલુ કરાય એવા થઈ ગયા.
જો અહીંયા નાકું આપણું, આ નાકું નહીં, પારી ફૂટી ગઈ.
નાખો નથી, પારી તૂટી ગઈ છે.
આપણે કોબી જરાક વધારે આમ ઘાટી છે ને, તો હવે આમાં ખડ ને એટલે અમે ઉપાડ્યું નથી કે આ ફૂટે નહીં એટલા માટે, પણ આ તોય જો અહીં ચારો ફૂટી ગયો.
પાણી જો અહીંયા પારી તૂટી ગઈ છે પાણી.
અને આજ તો તમે પણ હાવ કોબી જેવા થઈને આવ્યા હતી.
કેમ
આ કોબી એવા કલરની, તમારો શર્ટ એવા કલરનો,
ઓય મેં કીધું હું કોબી ગયો એટલે શું?
કોબી ભેગા મેચિંગ થઈ ગયા. અને જો આ રહ્યા દોસ્તો મિત્રો આપણા દડા દડા કોબીમાં જોવો. હવે વાઢવાની એક દી છે ને, હવે રિક્ષો જ ભરવો છે આપણે.
ભાવ નથી.
મેં કીધું કે પપ્પાને હમણાં ફોન કરીને વાત કરતી હતી, હું એમ કહેતી હતી કે આપણે છે ને થોડી થોડી કોબી આપણે નથી લઈ જવી, કારણ કે આપણે લાંબો પટ્ટો છે અને મલ્લક બધી કોબી છે, તો એટલા માટે આપણે ડાયરેક્ટ રિક્ષાથી જ કરવી છે શરૂઆત. રિક્ષા જ ભરી દેવાનો એટલે ઉપાધિ નહીં, અને બપોરે યાર્ડે લઈ જાહે. કેમ કે સાંજે તો, અને આમ પણ જોઈએ તો અત્યારે કોબીના જરાક ભાવ આપણે ઓછા છે, તો બપોરે જથ્થા બંધ જવા દઈએ એટલે વાંધો ના આવે. રોગું આપણે રાત ઉજાગરા કરવા યાર્ડે જવા માટે, તો એટલા માટે. અને પાછું એમાં એવું છે કે સવારે છે ને ઓછી વેચાય, બહુ ઝાઝી વેચાય નહીં, એટલા માટે બપોરે લઈ જાય ને તો બપોરે જેટલી હોય એટલી 50-60 જબલા બધું વયું જાય. તો જો આ કોબી અત્યારે આમ પાક ઉપર ઉતરી ગઈ છે, પણ હવે જોઈએ હવે કેદી વારો આવે એટલે વાઢી લેશું, એક દી રિક્ષો કરી લેશું અને પછી એવું હશે તો કન્ટિન્યુ રિક્ષા 2-3 ભરાવી જ દેવાના છે. તો જો હવે તમને બતાવું કે શું કામ ચાલી રહ્યું છે બીજું. જો મિત્રો, લાગટ દડા બધાય આમ થઈ જ ગયા છે, પણ મેં કીધું કે જરાક એક ધારા પાકે ને પછી જ આપણે ઉતારવી. શું કહેવું તમારું
હે
એ કોબી વિશે? શું કહેવું તમારું?
કોબી તો આમ કે તૈયારી છે પણ હવે ભાવ નથી, એટલે એમ થાય કે હવે 5-7 દી પછી જ ચાલુ કરીએ.
<laughs> અને એક ધારી જ જવા દેવાની ને.
હવે ઈ જ કરાય, આમાં પછી ના
અને જો દોસ્તો આ પાણી ચાલુ છે જો અહીંયા, એટલે કદાચ એનો અવાજ આવતો હશે ને અમારો શાયદ અવાજ ઓછો આવતો હશે, કારણ કે આજે આપણે માઇક લેતા ભૂલી ગયા છીએ. તો આપણે માઇક લેતા ભૂલી ગયા.
બને એટલે.
અને યાસિક કંઈક કહે છે એ તમને આવીને આ બાજુ નજીક આવીને કહે, કારણ કે આ પાણી ચાલુ છે ને તો શાયદ તમને નહીં સંભળાય, એટલા માટે નજીક આવીને બોલે.
એમ કહું છું કે હમણાં બેન ફોન આવ્યો હતો કે અમે જાતા હતા ને તો એક ત્યાં દુકાને એમ કીધું કે હમણાં વિડીયો કેમ નથી આવતા, પણ અમે કામમાં હતા. હવે કન્ટિન્યુ ધીમે ધીમે કરી દીધા છે, ફ્રી થઈએ એટલે
હવે કારણ કે યાસિકની સિઝન ઓછી થઈ ગઈ અને મારે પણ મહેંદીની સિઝન ઓછી થઈ ગઈ, એટલે હવે વિડીયોમાં પૂરેપૂરો ધ્યાન દેવાનો છે. તો વધીને વચ્ચે 1થી 2 દિવસનો ગેપ જાહે, બાકી બને ત્યાં સુધી ગેપ આપણે નહીં જ લઈએ, વિડીયો બનાવશી જ કન્ટિન્યુ.
કન્ટિન્યુ રાખીએ છીએ.
એટલે આજ જો કંઈ નક્કી નહોતું, રેડી પણ થઈને નહોતા આવ્યા સરખા, તો એ આજે વિડીયો કન્ટિન્યુ કરી નાખ્યો કે આજે આપણે મિત્રોને બધાને આમ ફૂલ મોજ જ કરાવવાની છે.
અને કાલ દ્વારકા ગયા હતા બાઇક લઈને, પણ એ મજા નથી આવી, એટલે આવતા વર્ષે ચાલીને જાશું વિચાર છે.
હા હા હા, ત્યારે મજા આવશે. આ વખતે તો આ કામમાં બધું આ મગ વાવવા પછી બકાલું કરવામાં ને બધે ના મેળાવ્યો જવામાં.
બકાલ બધું કામ હતું એટલે પછી.
તો ચાલો દોસ્તો, હવે જરીક વાર બ્રેક લઈએ, હમણાં કોઈ પાણી વાર લઈ પછી મળ્યા.
ચાલો દોસ્તો, પાણી વરી ગયો અને આપને જઈ છીએ હવે ઘરે.
અને મારે ખાવી છે પૂરી, તો મારા પપ્પાના ઘરેથી પૂરી લેવા જવાની છે.
કેમ નથી જવું ઘરે આપને?
જાવું હે, હું જાતે જ લઈ આવીશ.
હાલો તો જતા આવશે.
યે
અને બપોર પછી આપને રીંગણા ઉતારવાના છે, એટલે અહીંયા નહીં આવી, આ વાડીએ બીજી જગ્યાએ જવાનું છે.
બીજી જગ્યાએ ની ખાણ વારે આટલા બ્લોગ જોઈ છે દોસ્તો, તો એને ખબર છે ખાણ વારે.
એટલે આપની હા, એટલે એ વાડીએ જવાનું છે, ત્યાં રીંગણા ઉતારવાના છે, તો ત્યાં જાશો ને ત્યારે બતાવશો. અત્યારે આપને ઘરે જઈ નાહી ધોઈ લઈ અને જરાક આરામ કરીએ, ખાવા પીવાનું બધું બાકી છે, બનાવવાનું બાકી ને ખાવાનું બાકી છે.
હાંજવારી પોતા ઠામણા બધું બાકી જ છે.
તો જાશું ઘરે, પછી રીંગણા ઉતારશું ત્યારે મળશું.
ચલો બાય બાય, મળ્યા ઘરે જઈ. હા,
ચાલો.
તો આવી ગયા ખાણ વારે, નીંદર કરી, પૌવા ખાય અને પણ હું દેખાતી જ નહીં.
આ તો બાચકા દેખાડે
જબ મેં ટોપી ઓઢી ધ્યાન ફેસ ઉપર આમ છાંયડો આવતો તો શેડ પડતો તો ટોપીનો, તમે એકલા હું ઓઢી લઉં. અને જો દોસ્તો, આપણે ટમેટા જેવી લાલ હતી ને, અત્યારે ઘેટાએ ખાઈ ખાઈને એવી લીલી કરી નાખી.
એટલે ટમેટા જરાય રિયા જ નથી.
રહ્યા જ નથી, આ બધા ખાઈ ગયા. જો થઈ ગઈ લીલી ટમેટી, પેલા લાલ હતી, અત્યારે હવે લીલી થઈ ગઈ.
અત્યારે ટમેટા પૂરા.
થળિયા રહ્યા થળિયા.
આ જો ખાધેલા છે એ થોડા થોડા વૈધા હે, બાકી સાફ.
હા, અને હા દોસ્તો, એ ભાઈ કહેતા હતા એ કે મારા પપ્પાએ પૂછ્યું એ કે આ ટમેટા ખાશે તો આ ફરી નહીં જાય ને?
હવે
તો એમ કીધું કે ટમેટા ખાય ને તો વહમાં ક્યારે લાગે, જે દવા મારેલી હોય ને તરત ખાય ને તો વહમાં લાગે. તો અમે એને કીધું કે આ 2 મહિનાથી અમે દવા જ નથી છાંટી, એટલે આ ટમેટા એકદમ ઓર્ગેનિક છે, એટલે ઘેટાને વહમાં ના લાગે.
2 મહિનાથી દવા છાંટી જ નથી.
તો એટલા માટે એ ભાઈ અહીં ચરાવવા આવતા અને અસલ ઘેટા જે ચરી ગયા અને મસ્ત થઈ ગયા. હવે આપણે આમાં રોટાવેટર હાંકી દેવું. હવે આપણે રીંગણા તોડવા માંડી, કેમ કે આજે રીંગણા વધારે છે અને ટાઈમ ઓછો છે. તો ચાલો મળશું રીંગણા ઉતારવા.
જો આમાં રીંગણા જ દેખાય છે,
પાન ખરી ગયા છે, કેમ કે આ રીંગણી જરાક શું કહેવાય, હમણાં તડકો બહુ લાગ્યો, કેમ કે મણા નથી રહી શકતા.
તડકાની જરાક નબળી પડી ગઈ.
તો પછી આ તો રીંગણી કહેવાય. અને હજી જો આમ આ નવા પાનના કાઢ્યા છે, આમ ફૂટિયા મસ્ત નવા કાઢ્યા છે. આ જેમ કે હાવ ખરી ગયા હતા પાન બધાય. જો અત્યારે આમાં જોઈ લો દોસ્તો, આ બધા નવા છે. અને શું જીવાત છે આપણે એની રક્ષણ કરી.
થીપ્સ ને સફેદ ને હશે.
જો આ સફેદ માખી છે આપણે, જો જોઈ શકો છો દોસ્તો,
છે છે.
દેખાય છે. અને બીજું
થીપ્સ છે એ નહીં દેખાય.
ના, થ્રિપ્સ તો નથી, કેમ કે હમણાં એક જોરદાર એકદમ મારી દીધો હતો રાઉન્ડ. થ્રિપ્સનું નામ તો નથી.
જો આ આપણે રીંગણા તો ઘણા બધા છે ઉતારવાના, જોઈ લ્યો.
આજ મોટાઈ થઈ ગયા છે,
મોટા પણ થઈ ગઈ છે.
તો હાલો મંડી ઉતારવા આવે.
ચાલો ઉતારી લઈ રીંગણા.
અને આજ રીંગણા ઉતરી જાય એટલે તરત પાછું પાણી વાર દેવું છે, કારણ કે આપણે નથી રહી શકતા, તો રીંગણીને પાણીની જરૂર તો હોય ને.
બધીને પડે.
હજી આછા મોટું સુકાણું છે, પણ હવે વારી જ દેવું છે, પછી જ નીંદવું છે એક ધારું, એટલે પછી નીંદાઈ જાય એમ. હોળી પછી જ હવે નીંદવાનું ચાલશે, બાકી અત્યારે તો રીંગણા ઉતાર લઈને પછી પાણી વાર દે. જો દોસ્તો, હું કહેતી હતી ને કે આજ લાસ્ટ ડે ના ટમેટા રહ્યા, જો બકરા આવી ગયા છે ચરવા, ઘેટા બકરા બધાય લઈ લ્યો, ચરે હે. બાકી ઘેટા બધી ટમેટી સાફ કરી જવાના હે.
છેલ્લા દિવસના ટમેટા.
અને મને હે ને આ રીંગણીથી ને ટમેટીના બધા ખેડથી મને એલર્જી લાગે છે, એટલે જો આપણે આમ મૂંગો આમ ઉતારતી જ નથી બને ત્યાં સુધી. આ તો બ્લોગ લેવા માટે જરીક આમ હેઠો કર્યો, બાકી આમ જ રાખું.
અવાજ થોડોક વધારે આવે.
હા, એટલા માટે. તો દોસ્તો હવે આ લોકો જો ચરી જાય એટલે પછી કાલ આપણે ધમલા કાકાને બોલાવી લે કે આવી જાજો રોટાવેટર હાંકવા. જોઈ લે કેમ ચરે આખા એમાં ઓર્ગેનિક ટમેટા ભાઈ.
હવે સાફ આજને છેલ્લા દિવસને.
હો હાલો ઉતાર લે રીંગણા, એ હવે એનું કામ કરે, આપણે આપણું કામ કરીએ.
ચાલો
ચાલો મુકતા મોતી પણ એને ખબર નહીં પડતી હોય.
જોઈ લઈએ દોસ્તો, ઘેટા ઉપર કેમ છે કાળી કોસી ચકલી,
એ એક ઘેટું ઊભું થયું, પણ એને ઘેટાને ખબર ના પડતી, કારણ કે એનું રૂપ ઓછું ઓછું એની મારે બેઠી એ અસર નહીં થતું હોય.
આરામથી જોઈ લ્યો બેઠી છે. એનો વજન શું ખબર પડે એને. જોઈ લ્યો કેમ ચૈરા જ રાખે છે, ચારવાનું ચાલુ જ છે.
એ હે ને એ ચકડી એનું ખાવાનું ગોતવા આવી છે. આમાંથી કોઈ જીવડા કે અથવા નીકળે.
યા ટમેટા બધા વીણી ગયા, એમાં ટમેટા દેખાતા જ નહીં હતા. થોડાક દિવસ પહેલાનો જે વિડીયો હતો એમાં તમને લાલ લાલ સાવ ટમેટા જ દેખાતા ને અત્યારે હા
આપણે ડ્રોન વાળો વિડીયો કોઈ જોયો હોય તો એમાં એકદમ હતા.
અને અત્યારે ટમેટા જરાય દેખાતા જ નથી, બધા અહીંયા બકરા વીણી લીધા.
હા,
ને આ ચકલીની મજા છે જે અત્યારે
અને એ જાય ને ઘેટા ત્યારે એની જોવાની મજા આવે. ઓલો એક ધારા વયા જતા ગાડરિયો પ્રવાહ કહેવાય ને ઈ.
એક જ હારે. ઈ આ ગાડરિયો પ્રભા કા.
હા, એક ધારા આમ વયા જતા હેઠું જોઈને આમ નીચે એક જાય ની વાહે બધા જાય.
હા એમને
કાયદેસર ગાડરિયો પ્રવાહ કહેવત છે ને કે ગાડરિયો પ્રવાહ, તો એ આને લાગુ પડે જો.
હા, આના પરથી જ આને ગાડર જ કહેવાય. આ તો આપણે ઘેટા ને એમ કહીએ,
હા, ગાડર જ કહેવાય, પણ આ તો આપણે ઘેટા કહીએ કે ગુજરાતીમાં ઘેટા કહેવાય.
એની ભાષામાં ગાડર જ કહેવાય.
તો એક જાય ને ત્યારે અમે તમને બતાવશે વિડીયો દોસ્તો. જો ને એક આ ઓલો શું કહેવાય બોકડો
હા જો તો એને કાંટા નથી નડતા.
મોટો. હું જ્યારે ગઈ હતી ને મોરબી.
આને કાંટા ના નડે ને?
ના નડે.
કાંટા ખાઈ જાય.
ઓલા અવડા અવડા સુરું હોય ને એમાંથી એ પાન ગોતી ગોતીને ખાતા હોય. અને હું મોરબી ગઈ હતી ને ત્યારે આવા હતા મેલડી માં, મેલડીમાંના મસ્ત હોય આ. મોરબીમાં છે ને મચ્છુ માતાજી ને આવા મસ્ત હતા બોકડા, એકદમ મોટા. હજી આનું કઈ ના હોય, ગાય જેવડા મોટા એકદમ હોય.
એની સામે ના ચડાય, આ મુંડી મારે ને ધક્કો મારીને પાડી દે હેઠળ.
<laughs> ના, તો આમાં ઈ તો કાયદેસરની રીતે ઈ એન્જોય કરતા હોય જો. એ જાય જો, જો જો.
ચાલો જો હવે જાય છે, હાલતા થયા છે.
એકની વાહે બધા જાય.
એક હાલતા થયા ને એટલે બધાને ખબર પડી ગઈ કે હાલો હાલતા જવું જો લાઈન થઈ પણ.
એકની હારે બધા જો વાહ વાહ.
એક હાલતું થયું ને એટલે આ ધનાભાઈ હાલતા થયા ને એટલે એને ખબર પડી ગઈ કે આ બસ હવે આપને કહે છે કે હાલવાનું.
એટલે બધા. હા, એની ભાષા જેવી હોય કે એ સમજી જાય.
બધા હાલતા થઈ ગયા જો.
એ લોકો કહેતા હોય ને કે માણસ કરતા જાનવરમાં વધારે શાન હોય. અને હકીકતની વાત છે કે આપણે તો બોલી શકી, આમ બોલી નથી શકતા.
મૂંગા.
ના, હું તો બોલતા જ હોય એની ભાષા, એ લોકો વાતું કરતા જ હોય ઘેટા ઘેટા બધા.
આપને નથી સમજી શકતા.
એ વાતું કરતા હશે. મોટા ટમેટા ખાવાની મજા આવે હો.
એમને એટલે જ જ્યાં અહીંયા હમણાં જ્યાં રીંગણીમાં આવી ગઈ તે.
4 દી થયા કે ટમેટા ખાઈ. પછી એમ કહેતા હશે કે 4 દી થયા એક ને એક જમણવાર છે હમણાં કઈ નવું નથી.
હવે બદલાવું જો હજી આપના રીંગણા બે ચાર ખાઈ લીધા હમણાં.
<laughs> એ તો જો જો હવે જાય છે આમ ટર્ન મારી જામ. જો ઓલી કાળી બકરી છે ને એની વાહો વાહ બધા હેલા જા.
એને ટર્ન માર્યો પણ આપને ટર્ન નહીં મારીને રીંગણા ઉતારવામાં તો પછી ઉતરી નહીં રહીએ.
ઉતરી જા.
જો આમાં હે ટોચો મારી ગયો છે પંખીડો,
અને મને જો આની એલર્જી છે આની.
પંખીડામાં ટોચો મારી ગયો જો. ચાલો હવે રીંગણા ઉતાર લેસી.
જો હું તમને કોઈ વસ્તુ બતાવું દોસ્તો, મને જો આની એલર્જી છે.
આ વસ્તુ શું છે?
આને છે ને હું આમ કરીને આમ ઉપાડું ને એટલે મને છીકું ચાલુ થાય 110%.
આને કોંગ્રેસ ઘાસ કીએ અમુક લોકો.
કોંગ્રેસ ઘાસ તો નહીં પણ જાલંધર કહેવાય આપણી દેશી ભાષા.
આપને જાલંધર કહીએ, અમુક કોંગ્રેસ ઘાસ કીએ.
અને જો આ જે છે ને આ કાચું જાલંધર એ આ દવામાં ઉપયોગ થાય.
બિયારા વહીનાનું.
અને આ જે કદાચ લોકો આ જે તાવમાં ઉકાળીને પીએ ને, ગમે એવો તાવ આવતો હોય, તાવમાં ઉકાળીને જાલંધર પીએ ને આપણે, તો તાવ ગમે એવો આવતો હતો ને ઉતરી જાય. એવી આ આગળના ઘઈડા હોય ને એવી વનસ્પતિ કે એને આ વનસ્પતિ કહેતા હોય, આયુર્વેદિક.
એની કડવાશ એવી છે. આયુર્વેદિક.
હા, એટલે આનાથી આ કાચું જો જાલંધર ઉકાળી અને પી જવાનું, પણ કડવું એકદમ હોય કે આમ ઝેર પીધું. અને એકવાર અમે અખતરો કર્યો તો જ્યારે મારા પપ્પાને આવ્યો તો ટાઈફોઇડ તાવ અને અમને બધાને આખા ઘરને આવી ગયો તાવ, ત્યારે અમે આ ટ્રાય કરી હતી મારા નાના બાપાને કહેવાથી. ત્યારે એક જ વાર પીધું પણ એક જ દીમાં તાવ બધાને ગાયબ. અને જોકે મારા પપ્પાને તો ટાઈફોઇડ હતો એટલે એને તો નહોતો ઉતર્યો, એટલે એને તો પછી આગળની પ્રોસેસ કરી હતી દવા ના તે, અમને બધાને વયો ગયો હતો. તો ચાલો હવે રીંગણા ઉતારવા માંડી.
મમ્મી જો આમાં અડધે પહોંચી ગયા છે ને આપને હવે ઉતારી લઈએ.
હાલો, નકર હવે મને આની એલર્જી લાગશે. તો ગાઈસ ફાઇનલી જો સાંજ પડી ગઈ છે, આપણા રીંગણા ઉતરી ગયા છે અને હવે જો આ બોરો લેવા આવે છે યાસિક ગાડી લઈને, તો આપણે જઈએ હવે ઘરે. તો દોસ્તો, હવે આપણે જો ઘરે જઈ તો અમારો વિડીયો જો ગમે તો લાઈક કરજો, તમારા દોસ્તો જોડે શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલજો નહીં અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલનું નામ છે WORLD LyfE. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને
જય દ્વારકાધીશ.